Hello friends, welcome to my YouTube channel. આજના વિડીયોમાં આપણે ગુજરાતની ભૂગોળનો પાઠ નંબર 2 જોઈશું, જેમાં ભૂમિ સ્વરૂપો, ભૂમિ સ્વરૂપોના મુખ્ય પ્રકારો, ગુજરાતની ભૂપૃષ્ઠ, જેમાં તળ gujarat no dariya kinaro વિશે માહિતી મેળવીશું. તો વિડીયો સ્કીપ કર્યા વગર જરૂરથી જુએ. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
ભૂમિ સ્વરૂપો. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. આ સ્તર એ સૌથી પાતળું હોય છે. એ ભૂમિખંડ પર આશરે 35 કિલોમીટર સુધી હોય છે. ભૂમિખંડની સપાટી એ ખાસ કરીને સિલિકા અને એલ્યુમિનિયમ જેવા ખનિજોની બનેલી હોય છે, તેથી તેને સિયાલ તરીકે ઓળખવામાં આવે છે. મહાસાગરનું કવચ એ મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનું બનેલ હોય છે, તેથી તેને સીમા કહેવામાં આવે છે. આ કવચની નીચે મેન્ટલ આવેલ છે, જે આશરે 2900 કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલ હોય છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર એ ભૂગર્ભ છે, જેની ત્રિજ્યા આશરે 3500 કિલોમીટર છે, જે ખાસ કરીને નિકલ અને ફેરસનું બનેલું હોય છે, તેથી તેને નિફે કહેવામાં આવે છે. પૃથ્વી સપાટીનો અમુક ભાગ જે ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે છે તેને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કઈ રીતે થાય છે? તો મૃદાવરણ એ અનેક પ્લેટમાં કે અનેક ભૂતકતીમાં વિભાજિત છે, જેને મૃદાવરણીય પ્લેટ કે મૃદાવરણીય ભૂતકતી કહે છે. આ પ્લેટની ગતિના કારણે પૃથ્વી સપાટી પર પરિવર્તન આવે છે. આ ગતિના કારણે પૃથ્વીના આંતરિક ભાગમાં બળ નિર્માણ પામે છે, જેને આંતરિક બળ કે ઇન્ડોજેનિક ફોર્સ કહે છે, અને જે બળ પૃથ્વીની સપાટી પર ઉત્પન્ન થાય છે તેને બાહ્ય બળ કે ઓક્સોજેનિક ફોર્સ કહે છે. ભૂસંચલનના પરિણામે સૌપ્રથમ અસ્તિત્વમાં આવેલા ભૂમિ સ્વરૂપોને પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો કહેવામાં આવે છે. દાખલા તરીકે ભૂમિખંડો અને મહાસાગરો.
પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો ઉપર આંતરિક બાબતોની અસર થતા પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, ફાટખીણો વગેરેને દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કહેવામાં આવે છે. તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો પર બાહ્ય બળો કે ગતિશીલ બળોના ઘસારણ અને નિક્ષેપણના કારણે જે સ્વરૂપો રચાય તેને તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કહેવામાં આવે છે. ભૂમિ સ્વરૂપોના પ્રકાર. તો પૃથ્વીની આંતરિક હિલચાલના કારણે, એટલે કે પૃથ્વીની આંતરિક હિલચાલના કારણે ભૂમિખંડો અને મહાસાગરોના તળિયા પર જે ભૂમિ સ્વરૂપો રચાયા તેમને મુખ્ય ભૂમિ સ્વરૂપો કહેવામાં આવે છે. જેમ કે પર્વતો, ઉચ્ચ પ્રદેશો અને મેદાનો એ મુખ્ય ભૂમિ સ્વરૂપો છે. પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો, જેમાં ભૂમિખંડો અને મહાસાગરોનો સમાવેશ થાય છે. દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો, જેમાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, ફાટખીણો, મેદાનો વગેરે. અને તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપોમાં યુ આકારની ખીણો, કોતરો, મુખ ત્રિકોણ પ્રદેશ, હિમ અશ્માવલી, ભૂસ્તંભ, રેતીના ઢુવા, લોએસ મેદાનો, અધોગામી અને ઉર્ધ્વગામી, ગુફાસ્તંભ, સમુદ્ર ગુફા, ખાડી, રેતપટ વગેરે. ભૂપૃષ્ઠ. તો પૃથ્વીની સપાટી ઉપર આવેલા પ્રાથમિક અને દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો ઉપરાંત અન્ય સ્વરૂપોને ભૂગોળની પરિભાષામાં ભૂપૃષ્ઠ કહેવામાં આવે છે. પ્રાચીન ગુજરાતની ભૂપૃષ્ઠના ત્રણ ભાગ હતા. 1. તળ ગુજરાતનો ઉત્તર ભાગ એટલે કે આનર્ત પ્રદેશ. 2. મધ્ય અને દક્ષિણ ગુજરાતનો ભાગ એટલે કે લાટ પ્રદેશ. અને 3. સૌરાષ્ટ્ર એટલે કે સુરાષ્ટ્ર. હાલની ગુજરાતની ભૂપૃષ્ઠના ચાર ભાગ છે, જેમાં 1. ગુજરાતનો દરિયા કિનારો અને રણ પ્રદેશ. 2. ગુજરાતનો ડુંગરાળ પ્રદેશ. 3. ગુજરાતના મેદાનો અને 4. કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તારનો ઉચ્ચ પ્રદેશ. ગુજરાતનો દરિયા કિનારો, ભૂમિખંડો અને મહાસાગર.
પૃથ્વી સપાટી પર પાણીનો વિસ્તાર એ ભૂમિ વિસ્તાર કરતાં ઘણો વધારે છે, જે પૃથ્વી સપાટીના અંદાજિત 71% જેટલો વિસ્તાર રોકે છે. પાણીના વિશાળ જળભંડાર ધરાવતા ભાગોને મહાસાગર તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી પર ચાર મહાસાગરો આવેલા છે. એમાં એક હિન્દ મહાસાગર, બે પેસેફિક અથવા પ્રશાંત મહાસાગર, ત્રણ એટલાન્ટિક મહાસાગર અને ચાર આર્કટિક મહાસાગર. આ ચારે મહાસાગરો એ પૃથ્વીની સમગ્ર જળરાશિનો 92.7% વિસ્તાર ધરાવે છે. પૃથ્વી પર પીવાલાયક પાણીનું પ્રમાણ અંદાજિત 3% જેટલું રહેલું છે. પૃથ્વી સપાટીનું કુલ ક્ષેત્રફળ આશરે 50.68 કરોડ ચોરસ કિલોમીટર છે. તેમાંથી લગભગ 36.60 કરોડ ચોરસ કિલોમીટર વિસ્તાર એ સમુદ્ર અને મહાસાગરો રોકે છે. તેને જલાવરણ કહે છે. લગભગ 14.8 કરોડ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ભૂમિખંડો આવેલા છે. મહાસાગરો અને ભૂમિખંડોનું પ્રમાણ એ અનુક્રમે લગભગ 71.71% અને 29% છે. એટલે કે 71% એ મહાસાગરોનું અને 29% એ ભૂમિખંડોનું છે. પૃથ્વીના ગોળામાં ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધ એમ બે ભાગ પડે છે. તો ઉત્તર ગોળાર્ધને જમીન ગોળાર્ધ તરીકે ઓળખવામાં આવે છે. અહીં પૃથ્વીનો લગભગ 81% જમીન વિસ્તાર આવેલો છે, જેમાં ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, એશિયા, યુરોપ અને આફ્રિકા ખંડના કેટલાક વિસ્તારો આવેલા છે. વિષુવવૃત્તથી દક્ષિણ ગોળાર્ધને જળ ગોળાર્ધ તરીકે ઓળખવામાં આવે છે. જળરાશિ અને જમીન વિસ્તારની સરખામણી કરીએ તો અહીં લગભગ 90.5% પાણી અને માત્ર 9.5% જમીન વિસ્તાર આવેલો છે. ભૂમિખંડો અને મહાસાગરો એ મુખ્યત્વે ત્રિકોણાકાર છે. મહાસાગરો એ પોતાના દક્ષિણ ભાગમાં પહોળા અને ઉત્તર તરફ સાંકડા બનતા જાય છે, જ્યારે ભૂમિખંડો એ ઉત્તરમાં પહોળા અને દક્ષિણમાં સાંકડા બનતા જાય છે. પૃથ્વી ઉપર મહાસાગરો અને ભૂમિખંડો એ એકબીજાની સામસામે ગોઠવાયેલા છે. મહાસાગરો એ દક્ષિણમાં વધુ અને ઉત્તર ગોળાર્ધમાં ઓછો ભૂમિ વિસ્તાર રોકે છે. સમુદ્રની ઊંડાઈ એ ફેધમમાં મપાય છે. એક ફેધમ બરાબર 6 ફૂટ, એટલે કે લગભગ 1.822 મીટર.
ભૂમિભાગ એ ઉત્તરમાં વધુ અને દક્ષિણમાં ઓછો ભૂમિભાગ રોકે છે. gujarat no dariya kinaro. તો ગુજરાતના દરિયા કિનારાની વિશેષતા. ભૌગોલિક રીતે ગુજરાતના દરિયા કિનારાના ત્રણ ભાગ પાડી શકાય છે. 1. તળ ગુજરાતનો દરિયા કિનારો, જે 351 કિલોમીટર ધરાવે છે. 2. સૌરાષ્ટ્રનો દરિયા કિનારો, જે 843 કિલોમીટર દરિયા કિનારો ધરાવે છે. અને 3. જે કચ્છનો દરિયા કિનારો, જે 406 કિલોમીટર દરિયા કિનારો ધરાવે છે. તળ ગુજરાતનો દરિયા કિનારો, એમાં ખંભાતથી લઈને છેક દક્ષિણમાં આવેલા ઉમરગામ સુધીના પટ્ટામાં આવેલા દરિયાઈ વિસ્તારને મધ્ય તથા દક્ષિણ ગુજરાતનો દરિયા કિનારા તરીકે ઓળખવામાં આવે છે. સાબરમતી, મહી, ઢાઢર, કીમ, તાપી, નર્મદા જેવી નદીઓ મળવાથી અહીં અનેક ખાડીઓ અને ખાંચાખૂંચીવાળા દરિયા કિનારાનું નિર્માણ થાય છે. સાબરમતી નદી જ્યારે ખંભાતના અખાતને મળે છે ત્યારે કિનારાના વિસ્તારો પર આ નદીમાં રહેલા કાંપના નિક્ષેપણથી ગોપાલીની ખાડીનું નિર્માણ થાય છે. તળ ગુજરાતના દરિયા કિનારાને ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવેલ છે. 1. મહીથી ઢાઢર નદી સુધી. 2. દહેજથી હજીરા સુધી અને 3. હજીરાથી ઉમરગામ સુધી. તો મહીથી ઢાઢર નદી સુધી. તો ખંભાતથી લઈને દહેજ વચ્ચે આવેલા દરિયા કિનારો એ જૂના કાંપથી રચાયેલો છે. આ ભાગના દરિયા કિનારાનો 2થી 4 કિલોમીટરનો વિસ્તાર એ કાદવ કીચડવાળો છે. તાપી નદીનો ઉત્તરનો કિનારો એ રેતાળ ટેકરીઓનો બનેલો છે. આ વિસ્તારમાં મુખ્યત્વે કોપાલીની ખાડી અને વહેરાની ખાડીઓ આવેલી છે. દહેજથી હજીરા સુધી. તો દક્ષિણ ગુજરાતની મહત્ત્વની નદીઓ જેવી કે નર્મદા અને તાપી છે. ગુજરાતનું એકમાત્ર દહેજ બંદર, જે ભારતનું સૌથી મોટું અને એશિયાનું પ્રથમ કેમિકલ બંદર છે, તે આ વિસ્તારમાં આવેલું છે. દહેજ બંદર એ પેટ્રોકેમિકલ પોર્ટ છે. આ વિસ્તારમાં આલિયા બેટ, જે ભરૂચ નજીક નર્મદા નદીના મુખ પાસે, અને પીરમ બેટ આવેલા છે. આ વિસ્તારમાં તેલ ભંડારના ક્ષેત્રો આવેલા છે.
હજીરાથી ઉમરગામ સુધી. તો આ ભાગના દરિયા કિનારે મહત્વના સાગરીય રેતપટ આવેલો છે. નવસારીમાં આવેલું ઉભરાટ, વલસાડ જિલ્લામાં આવેલા તિથલ અને ઉમરગામ તેમજ સુરતમાં આવેલા ડુમસના દરિયા કિનારા એ જાણીતા છે. જાણવા જેવું, તો ભૂમિખંડો અને મહાસાગરો એ પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો છે. ભારતના કુલ 9 રાજ્યો એ એવા છે કે જે દરિયા કિનારો ધરાવે છે. ભારતનો કુલ દરિયા કિનારાનો વિસ્તાર 7516.5 કિલોમીટર છે, જેમાંથી 28% ભાગ એટલે કે ચોથો ભાગ જેટલો દરિયા કિનારો ગુજરાત ધરાવે છે. તેથી ગુજરાત એ ભારતમાં સૌથી વધુ દરિયા કિનારો ધરાવે છે. ગુજરાતના કુલ 15 જિલ્લા એવા છે જે દરિયા કિનારો ધરાવે છે, જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ભરૂચ, સુરત, વલસાડ, આણંદ અને નવસારી. ગુજરાતની પશ્ચિમે અરબ સાગર આવેલો છે.